વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા મકાઈના ઢોકળાની રેસીપી આજે આપણે જોવાના છે. બહુ જ સોફ્ટ બને છે, લાઈવ ઢોકળાને પણ ટક્કર મારે એવા ટેસ્ટી બને છે. ખૂબ જ ઓછા સમયમાં ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે અને હેલ્ધી પણ છે. તો ચાલો આપણે ઝટપટ આ એકદમ હેલ્ધી ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં રવો લીધેલો છે, એટલે કે સોજી જે બારીક આવતી હોય છે તે લીધેલી છે. તમે મોટી સોજી આવે છે તે પણ લઈ શકો છો. તો દોઢ કપ જેટલી મેં એમાં રવો લીધેલો છે. હવે એમાં પોણા કપ જેટલું ખાટું દહીં એડ કરીશ. તો અહીં આપણે ખાટું દહીં જ લેવાનું છે, મોડું દહીં નથી લેવાનું. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી રહેલા છે, એમાં ખાટા દહીંનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અડધા કપથી થોડુંક વધારે મેં પાણી લીધેલું છે. એડ કરીને બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. એમાં કોઈ પણ પ્રકારના કોઈ લમ્સ ના રહે એ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ ઝટપટ બની જતા લાઈવ ઢોકળાની કરતાં પણ વધારે સારો સ્વાદ આપતા અને ઝટપટ બની જતા ઢોકળા છે. તો તમે એને જરૂરથી ટ્રાય કરજો. વરસાદમાં મકાઈની સિઝન હોય છે, અત્યારે મકાઈ ખૂબ જ સસ્તામાં અને ખૂબ જ સારા પ્રમાણમાં મળી રહે છે. તો આજે આપણે આને મકાઈમાંથી તૈયાર કરવાના છે. હવે એને ઢાંકીને પંદરેક મિનિટ જેવું મૂકીશું, ત્યાં સુધી આગળની આપણે પ્રોસેસ કરી લઈએ. તો મેં બે મકાઈ પાંચસો ગ્રામ જેટલી લીધેલી છે. એમાંથી દોઢ મકાઈને આપણે કદ્દુકસ કરી લઈશું, એટલે કે છીણીની હેલ્પથી આપણે એને છીણી લઈશું. તો મોટા કાણાની હેલ્પથી જ આપણે એને છીણવાનું છે. બાકીની જે અડધી મકાઈ છે એમાંથી આપણે દાણા અલગ કરીશું, એ હું તમને આગળ બતાવું છું. તો જુઓ, આ રીતે આપણે છીણીની હેલ્પથી એને છીણી લઈશું. આ પ્રોસેસ તમે દાણા કાઢીને મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ મેં છીણીની હેલ્પથી જ એને આ રીતે છીણી લીધેલું છું. બહુ જ ઇઝીલી આ પ્રોસેસ થઈ જતી હોય છે. અમુક મિનિટોમાં જ આ રીતે છીણ થઈને તૈયાર થઈ જતું હોય છે અને એના બધા ન્યુટ્રિયન્ટ્સ પણ જળવાયેલા રહે છે. તો જુઓ, આ રીતે આપણે પીસી લીધેલું છે અને એક સાઈડ પર મૂકીએ. ત્યાં સુધી જે અડધી મકાઈ આપણે લીધેલી છે એના દાણા આ રીતે અલગ કરી લઈએ. તો છરીની હેલ્પથી જ આપણે એના દાણા ઇઝીલી અલગ કરી શકીએ છીએ. તો મેં અલગ કરી લીધેલા છે. હવે આપણું જે મિશ્રણ છે એને પણ આપણે દસથી પંદર મિનિટ જેવું રેસ્ટ આપી દીધેલું છે. સરસ રીતે રવો ફૂલી ગયો છે. એમાં આપણે પીસેલી મકાઈ અને આખા દાણા જે આપણે કાઢ્યા છે એ મકાઈ બંને એમાં એડ કરી દઈશું. તો આ જે દાણા એડ કરીએ છીએ એનાથી મકાઈનો ક્રન્ચી ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. સ્વાદ પ્રમાણે મીઠું, મરચાંની પેસ્ટ એડ કરેલી છે, એટલે કે અધકચરા વાટીને એડ કરેલા છે અને આદુની પેસ્ટ એડ કરેલી છે. હળદર વન ફોર્થ ચમચી જેટલું એડ કર્યું છે. બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમે મકાઈને મિક્સર જારમાં પીસતા હોય તો ત્યારે જ તમે ત્રણથી ચાર લીલા તીખા મરચાં અને અડધો ઇંચ આદુનો ટુકડો નાખીને પણ પીસી શકો છો. મેં પાછળથી એની પેસ્ટ નાખીને રેડી કરેલું છે.
આ રીતનું મીડિયમ બેટર આપણે બનાવવાનું છે, બહુ વધારે પાતળું નથી કરવાનું. હવે એમાં લીલા ધાણા મેં ધોઈ અને કાપીને એડ કર્યા છે, લગભગ અડધી વાડકી જેટલા છે. તો આની જગ્યા પર તમે મેથી પણ ધોઈ કાપી સમારીને એડ કરી શકો છો. આજે મેં લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે, જે જનરલી બધાના ઘરમાં હોય જ છે. હવે એમાં વન ફોર્થ ચમચી જેટલો મેં બેકિંગ સોડા એડ કર્યો છે. એને એક્ટિવેટ કરવા માટે થોડોક લીંબુનો રસ એડ કર્યો. એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તેલ એડ કરવાથી ઠંડા પડ્યા પછી પણ ઢોકળા બિલકુલ મોંમાં ગળામાં ડૂચો નથી વળતો, બહુ જ સોફ્ટ લાગે છે. હવે એક ઢોકળિયાની પ્લેટ લીધેલી છે, એમાં બે ત્રણ ટીપા તેલના નાખીને એને આ રીતે આપણે ગ્રીસ કરી લઈશું. બીજી બાજુ ફૂલ ફ્લેમ પર ઢોકળિયામાં પાણી નાખીને એને ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. હવે બધું જ બેટર આપણે આ રીતે ડીશમાં લઈ લઈશું. તમે કોઈપણ ડીશ લઈ શકો છો અને ઢોકળિયું ના હોય તો કોઈપણ તપેલામાં તપેલીમાં પાણી લઈ અને એમાં પણ તમે સ્ટીમ કરી શકો છો. ઉપરથી થોડું કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જેથી એનું લુક સારું લાગે, બિલકુલ લાઈવ ઢોકળા જેવું. હવે ગરમ ઢોકળિયામાં મેં એને મૂકી દીધેલું છે સ્ટીમ કરવા માટે પંદર મિનિટ સુધી હાઈ ફ્લેમ પર. પંદર મિનિટ પછી હું તમને ખોલીને બતાવી દઉં છું. તો જુઓ કેટલા સરસ પોચા પોચા અને એકદમ ફૂલેલા બન્યા છે. એને બહાર કાઢીને મેં ઠંડા કરી લીધેલા છે પંદર વીસ મિનિટ સુધી પંખે, અને પછી મેં એમાં કટ લગાવું છું. કટ લગાવ્યા પછી આપણે એના ઉપર વઘાર પણ કરીશું. તો તમે એને આવા જ ખાશો તો પણ બહુ જ વધારે ટેસ્ટી લાગે છે, પણ આજે આપણે એનો વઘાર પણ કરીશું. તો મેં તેલને ગરમ કરી લીધેલું છે એક મોટા ચમચા જેટલા. એમાં રાઈ, તલ અને મીઠા લીમડાના પાન એડ કરીશું. તમે ઈચ્છો તો આ પોઈન્ટ પર પણ તમે લીલું મરચું વચ્ચેથી ફાળિયા કરીને એડ કરી શકો છો, પણ મેં એડ નથી કરેલું, બાળકો ખાય એ માટે મેં એડ નથી કરેલું. હવે ઉપરથી આ રીતે વઘાર વેરી લઈશું એના ઉપર અને સરસ રીતે વઘારને ફેલાવી લઈશું. અને હું તમને કાઢીને બતાવું છું તો બહુ જ વધારે soft, super tasty, super healthy, ઝટપટ બની જતા અને બસ ખાઓ એટલે ખાવાનું મન જ થયા કરે અને વરસાદમાં તો ખાવાની મજા પડી જાય એવા ઢોકળા ઝટપટ બનીને તૈયાર છે. જો કેટલા સોફ્ટ બન્યા છે, હું તમને આ રીતે બતાવું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઢોકળા જરૂરથી બનાવો, ટ્રાય કરો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં કહેજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય થોડી પણ તો લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા ઉપયોગી વિડીયો હું તમારા માટે લાવી શકું. તો બહુ જ વધારે ટેસ્ટી બને છે, ઇન્સ્ટન્ટ બની જાય છે, કોઈ પણ આઠો લાવવાની ઝંઝટ પણ નથી. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Take care, bye bye.